નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલી પાસેના ગોઠડા ગામે પોલીસ ચોકીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. Vadodara જિલ્લાના સાવલી પોલીસ મથક તાબાના ગોઠડા ગામે જનભાગીદારીથી નિર્માણ થયેલ મુખ્ય માર્ગોની ઉપર ચાંપતી નજર તીસરી આંખ સીસીટીવી કેમેરાથી સજ્જ એકતા પોલીસ ચોકીનું ઉદ્ઘાટન Vadodara જિલ્લા ગ્રામ્ય પોલીસ વડાના રોહન આનંદના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે C P I M R Chaudhary, senior P S I A M Kamadiya તેમજ પોલીસ કર્મીઓ અને ગોઠડા ગામના પૂર્વ સરપંચ અને અગ્રણીઓ, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ ચોકી અને સીસીટીવી કેમેરાની જનભાગીદારીમાં સહભાગી કંપનીઓના પ્રતિનિધિઓનું સન્માન કરવામાં આવ્યું અને જિલ્લા પોલીસ વડાએ આભાર પણ વ્યક્ત કર્યો હતો.
એક આખું સીસીટીવી કવરેજ નેટવર્ક ઊભા થઈ જાય. આથી અમે લોકો સમજી શકીએ છીએ, હિન્દીમાં જો કહેવત છે, જહાં ચાહ વહાં રાહ, જ્યાં દૃઢ ઈચ્છા શક્તિ છે તો આ ઈચ્છા શક્તિને પહોંચી વળવા માટે જે આયોજન છે ઓટોમેટિક ઈચ્છા શક્તિથી પૂર્ણ થઈ જતા હોય છે. ગોઠડા ગામને આ એક ચોકીથી, આ એક સીસીટીવી નેટવર્કથી ઘણી બધી સગવડો મળશે. કેટલા નાના બનાવો, કેટલા વાર આપણે ખ્યાલ છે કે કેટલા ઢોર ગુમ થઈ જતા હોય છે, કેટલા પ્રેમ પ્રકરણમાં છોકરા છોકરો દૂર જતા રહે છે, એમાં પણ એવા સીસીટીવી નેટવર્કથી ખૂબ જ સગવડ મળી શકતી હોય છે. ખાસ કરીને મેં સાવલી પીએસઆઈ કામલિયાજીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. એ ખૂબ જ મહેનતી છે અને સતત કાંઈ ને કાંઈ નવા અભિગમ એ ગોતતા રહે છે અને આપની પોતાના હાર્ડવર્કથી, આપની પોતાની મહેનતથી એમને પૂર્ણ પણ કરી શકતા હોય છે. તો આપ સૌ ગામવાસીઓને ફરીથી આ પરિબળ માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને ઈશ્વરથી કામના કરું છું કે ફક્ત ગોઠડા નહીં, આખા સાવલી તાલુકા અને સાવલી ટાઉન વિસ્તારમાં ખૂબ જ શાંતિ અને સુરક્ષાનો માહોલ ઊભા થાય. અને મારા દૃઢ નિશ્ચય અને વિશ્વાસ પણ છે, આપ લોકોના સહયોગથી મારી પોલીસ ટીમ એ જો અપેક્ષા છે એમને સો ટકા ખરી ઉતરશે. ધન્યવાદ. જય હિન્દ.